નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા rajkotના મુખ્ય બજાર ખાતે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગના આરોપીઓ વચ્ચે બબાલ થઈ હતી ને વાત ગેંગવોર સુધી પહોંચી હતી, જ્યાં સામસામે બંને ગેંગો વચ્ચે ફાયરિંગ પણ થયું હતું. આ ઘટનાથી rajkotની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા હતા. આ ઘટના બાદ rajkot police દોડતી થઈ હતી ને જે આ નાની નાની ગેંગોએ માથું ઉચકવાની શરૂઆત કરી છે, વિસ્તારમાં ડરનો માહોલ સર્જવાનો પ્રયાસ કર્યો છે, તેને લઈને rajkot police દ્વારા આ મામલે પોતે ફરિયાદી બનીને પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ સામે ગુનો નોંધ્યો હતો. આ ઘટના બાદ અગિયારથી વધારે લોકો સામે પોલીસે અલગ અલગ કલમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ પેંડા ગેંગ અને મુર્ગા ગેંગનો પોલીસે વરઘોડો પણ કાઢ્યો હતો. એ સમગ્ર ઘટનાના જે તે સમયે દ્રશ્ય પણ સામે આવ્યા હતા, પરંતુ મુર્ગા ગેંગના જે અન્ય આરોપી ફરાર ચાલી રહ્યા હતા, ત્યારબાદ આ આરોપીઓની પોલીસે ધરપકડ કરીને તેમને રીતસરના મુર્ગા બનાવીને ચલાવ્યા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. જી હા, પુનિતનગરની પેંડા ગેંગ અને જંગલેશ્વરની મુર્ગા ગેંગ વચ્ચેનો વિવાદ છે. જૂની અદાવત હતી ને તેના કારણે ફાયરિંગ થયું. ત્યારબાદ જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ rajkotમાં કથળવામાં આવી તેને લઈને હાલ એ દ્રશ્ય સામે આવ્યા છે કે દોરડા બાંધીને મહિલા પોલીસ છે તે આરોપીઓને સ્થળ પર લઈ ગઈ હતી ને ત્યારબાદ આરોપીઓને મુર્ગા બનાવીને ચલાવવામાં આવ્યા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે અને દ્રશ્ય પણ જોઈ શકો છો આપ જે સામે આવ્યા છે તેમાં કેવી રીતે હાલ આરોપીઓ મુર્ગો બનીને ચાલી રહ્યા છે અને પોલીસે કાયદામાં પણ શાનમાં સમજી જવા માટે આરોપીઓને કહ્યું છે, નહીંતર આવી દશા થશે તેવી
બેઠા હલાવો, બેઠા હલાવો. મોબાઈલ પાછળ દિલીપભાઈ, બાપુ થોડા સાઈડમાં રાખો. બેઠા હલાવો, બેઠા હલાવો. મોબાઈલ પાછળ દિલીપભાઈ, બાપુ થોડા સાઈડમાં રાખો. મોબાઈલ થોડોક પાછળ દિલીપભાઈ.
કરવામાં આવી છે. બંને ટીમો વચ્ચે જે છે હિંસી કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે દ્રશ્યો rajkot શહેરના
સ્પષ્ટ વાત સામે આવી રહી છે, જેમાં rajkot પોલીસે જે વલણ અપનાવ્યું છે અને જે આરોપીનો વરઘોડો કાઢ્યો છે તેના કારણે આજે ગેંગવોર સક્રિય થઈ છે rajkotમાં, તે ગેંગનો ખાત્મો થાય છે આગામી દિવસોમાં કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.